લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે વિવિધ રાજકીય પક્ષો અને ઉમેદવારો મતદારોને રીઝવવા માટે પ્રચાર અને પ્રસાર પણ કરી રહ્યા છે. ત્યારે કચ્છની પ્રજા આગામી સમયમાં કયા મુદ્દાઓને લઈને મતદાન કરશે તે અંગે ગુજરાત ન્યૂઝ સાથે સ્થાનિકોએ ખાસ વાતચીત કરી હતી, તેમજ ઉમેદવારો પાસેથી કઈ અપેક્ષાઓ છે તે અંગે પણ વાત કરી હતી. ત્યારે જોઈએ અમારો એક વિશેષ અહેવાલ.
આપણે એવા નેતા ઈચ્છીએ છીએ કે જે પ્રજાનું કોઈ કામ કરી શકે. અમારા રિલોકેશન સાઇટમાં અમે જ્યાં રહીએ છીએ ત્યાં જ અમારું કોઈ કામ થતું જ નથી અને નવી જૂની શરત માટે જે પ્રશ્ન છે એ પણ હલ નથી થયો આજ દી સુધી. ઘણા વર્ષ થઈ ગયા ભૂકંપને, પણ એ પણ પ્રશ્ન હજી હલ નથી થયો. તો પ્રજાને થોડી ઘણી બધી ઘણી બધી તકલીફ છે એ માટે. પાણીના પ્રશ્ન છે, ગમે ત્યારે પાણી આવી શકે છે, ગમે ત્યારે બંધ થઈ જાય છે, કોઈને કાંઈ ખબર જ નથી પડતી, કોઈ ટાઈમિંગ જ નથી પાણી માટે. એના માટે પણ કોઈ ટાઈમિંગ હોવો જોઈએ. ઘણો બધો વેસ્ટ થાય છે પાણી. પ્રજાના પ્રશ્નોનો હલ કરે એવા નેતા ઈચ્છી રહીએ છીએ આપણે. અને ગૃહિણીઓને માટે ખાસ થોડું બજેટમાં કામ થાય એવું પણ ઈચ્છીએ છીએ.
પહેલી વસ્તુ, મતદાન તો અવશ્ય કરવું જોઈએ, જેથી પ્રજાકીય આપણા હક હિસ્સા આપણે મળી શકે. દાખલા તરીકે ભૂકંપ પછી રિલોકેશન ડેવલપ થયા, રિલોકેશનના ઘણા એવા પ્રશ્નો છે જે આજ સુધી ક્લિયર નથી થયા. દાખલા તરીકે અમારા ઘર પાસે એક ત્રિકોણ બાગ છે, જે સાર્વજનિક રોડ છે. એનામાં અમે માગણી કરી છે ઘણા સમયથી, સરકાર દ્વારા એક યોજના અનુસાર બાઉન્ડ્રી કરી આપવામાં આવે, એ અમારી બાઉન્ડ્રી કરી આપવામાં આવેલ નથી. તો હવે એક જ વસ્તુ છે કે આવા બધા મુદ્દાઓ જે છે એ પ્રજાની જરૂરિયાત છે, એ એવું નથી, પણ એનું સોલ્યુશન થાય અને એવા નેતા હોય કે જે આગળ બોલી શકે એવા નેતાઓની આપણે જરૂર છે. માત્ર ચૂંટાઈને ખુરશીમાં બેઠા હોય અને કાંઈ પ્રજાકીય કામ ન થાય એવા નેતાની આપણે જરૂર નથી. કારણ કે સમાજમાં આજે ઘણા કામ એવા છે કે જે આ લોકો દ્વારા જ થઈ શકતા હોય છે. તો એક જ વસ્તુ છે કે જે બી નેતા આવે એ પ્રજાકીય કામ કરે અને પ્રજાના કામ થાય તો પ્રજા સુખી હોય, બસ એ જ વસ્તુ આપણે જોઈએ છે, એવા જ નેતા જોઈએ છે.
મતદાન માટે અમે તો લોકજાગૃતિ માટેનો પ્રોગ્રામ પણ કર્યા છે કે મતદાન કરે, હંડ્રેડ પર્સન્ટ મતદાન થવું જોઈએ, પણ સાથે નેતા પણ એવા હોવા જોઈએ જે લોક કલ્યાણની ભાવનાથી આગળ આવે, ખાલી પોતાનું ઘર ભરવા માટે આગળ આવે એવા નહીં. લોકોના પ્રશ્નો છે એ સોલ્વ થવા જોઈએ, પાણીને રિલેટેડ છે, લાઇટને રિલેટેડ છે, રોડને રિલેટેડ છે, આ બધા જે લોકોના પ્રશ્ન છે એ સોલ્વ થવા જોઈએ એવા નેતા ઈચ્છીએ. કામ થયા છે તો એમાં હંડ્રેડથી હંડ્રેડ પર્સન્ટમાંથી કરીને ફિફ્ટી પર્સન્ટ થયા છે, ફિફ્ટી પર્સન્ટ પેન્ડિંગ ચાલે છે, જે હજી સુધી સોલ્વ થયા જ નથી. આગળ જેમ મેં કહ્યું એમ કે ઘણા બધા એવા પ્રશ્નો છે કે જે સોલ્વ નથી થયા અને ઘણા થયા છે. અમુક વિસ્તારમાં રોડ્સ ને એ બધું સરસ થયું છે, લાઇટ થઈ છે, ઘણી બધા વિસ્તારનો વિકાસ પણ થયો છે, પણ જે રહી ગયું છે એ રહી જ ગયું છે. અમુક કામો નથી થયા તો નથી જ થયા, અમુક વિસ્તારના રોડ્સ નથી થયા, અમુક વિસ્તારમાં લાઇટ્સના છે પ્રોબ્લેમ્સ તો એ સોલ્વ નથી થયા.